યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ને આમ જો આપણે આવી ગયું છે માયક, આજમાં માયક આવી ગયું છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવું આપણે સ્પેશિયલ અવાજ માટે થઈને મગાવ્યું છે. આનો અવાજ નહીં આવતો ને 9 થી 10 ધનજીની મોજમાં અમે દરરોજ લાઈવ હોય એમાં કાંઈ આવતો ન હોય એટલા માટે માયક મગાવો પીડો થોડો ખર્ચો કર્યો છે.
મારો અવાજ કેટલો આવતો હોય?
તમે જો કેટલાનું મોંઘું છે, પછી 3999 રૂપિયા બોલે તો 4000 3999 જો. તો આપણે છે ને આ માયકનું અનબોક્સિંગ અનબોક્સિંગ કરશું અને જવાનું છે અમારે દરિયામાં. ખાસ કરીને તો અનબોક્સિંગ નથી કરવાનું, એ તમને નહીં દેખાડું. ડાયરેક્ટ આ માયક આગળ શરૂ કરીને સડાવીને અમે જઈએ છીએ બે જણા દરિયામાં. ડાકણીયુ જીલુ મોટું છે ને એ ઓલસવાનું છે, એમાં કેટલા માછલા નીકળે કેટલા નહીં જોવાની મજા છે ને કેટલા બધા અમે કેવી કેવી રીતે પકડશું, પછી કેવો અવાજ. અત્યારે તો પવન તો છે ને કજા ગજબનો દુનિયાનો પવન છે, ના જઈને પછી ખબર પડે. તો આપણે વીડિયો કરી
વીડિયો બન્યા રહેશે, જઈએ આપણે દરિયામાં.
સ્ટાર્ટ. નગરથી ગિફ્ટ આવી ગઈ શક્કરપારા આના ફેવરેટ મારા ધનજીના. પછી આમ જો કોણ કેવા કેવા મસ્ત મજાના. પછી આ એક બે મસાલા, એક આ મસાલો, ત્રણ મસાલા, આ નાનખટાઈ, પછી ઓલી નાનખટાઈ, આદુ લસણના પેસ્ટ અને આ ડબલામાં તો કેટલું બધું છે તમે જોઈ શકતા છો. તો ઘણું બધું વસ્તુ આપણે પાસે એક ગિફ્ટ આવી જશે. તો ગિફ્ટ તમને આ વિડીયોમાં જોવા મળે છે. અને હવે દરિયામાં જઈને મળશે ને તમને એમ થાય કે આપો ગિફ્ટનો બને લખ્યું એમ કા દરિયામાં દરિયામાં દરિયા દરિયામાં જ્યાં પહેલા તમને દેખાડી દઉં ને તો આવું માયક તમારે જેને લેવું હોય ને એને કામ લાગશે. અમારે હવે થેરખું આવશે ને તો આપણે જે અમે કાઢ્યું નથી પણ કાઢી દઉં જરીક એવું. વાહ, એ સરસ. આ તો આખું આખું જો આમ કેમ પણ નીકળે ધબધબાટીને બહ બાટી. વાહ, ખાલી દેખાડી દો હવે પછી કાંઈ નહીં. હાલો ભાઈ, જો કપની નામ ઠામ તમને જે હાલ લાગે એ જોઈ લેજો. આવી રીતના છે.
મને અહીંયા દેખાડો ને પેલા તમને બધાને દેખાડો.
હવે જો આ જોઈ લે. હાલો હાલો, તો તમે જોઈ લેજો. હવે જઈએ છીએ દરિયામાં. મિત્રો, અમે જઈએ છીએ દરિયામાં. માયક અમે સડાઈ દીધા છે. અવાજ કેવો આવે જોઈ. શું કરાતો?
કાંઈ નહીં, ઊભી.
દરિયામાં કેવા જવું છે?
સાઈઝ થઈ હવે.
હાલો તો મારા કોકનો ફોન. તો મિત્રો, ફાઇનલી આપણે જિલ્લામાં પૂગી ગયા છે અને કાજલ પાસે અડધેલી વજી પાણી ભરવાનું. વાદળા બાદળા જાય બહ બાટીને ધબધબાટી જાય ને મારો બેટો પવન એટલો. અને ભુરેશ ધનજીભાઈ અમારે જો ધનજી તો દરિયામાં તમારે છે એક નંબર ખીલ માકડું, બીજું કાંઈ હોય નહીં. એટલે કે દરિયામાં ને દરિયામાં એ જો શાક કાઢેલો આપણે કઈ. તો હવે છે ને હું એક કામ કરું, અવાજ કેવો આવે છે કેવો નહીં ચેક કરવાનો હતો. અને પાણી લઈને જો હાલ આવે છે અને આ પવન પણ એટલો છે કે માયક ન હોય ને તો લગભગ મારો અવાજ જ ન આવવો જોઈએ, એટલો પવન છે. તો આપણે ચેક કરીએ. અને બે બે તો માયક પાછા સોટલેલ છે. આ કાજલનું અહીંયા રાખેલું છે. આજમાં મને દાંત આવે, હું બહુ ખુશ છું. તો મિત્રો, ફાઇનલી હવે છે ને માયક વગરનો અવાજ કેવો આવે છે એ ચેક કરી લઈએ. એટલે માયક વગરનો અવાજ કેવો આવે એ તમને ખબર પડી જાય. અને અત્યારે પાછું સટાઈ નથી હાલતો, કેમ કે પવન વહી ગયો છે. નકર તો સટીવા કેમ થતો, આ આમ થતો. તો હવે અવાજ કેમ આવે એવું જોઈ લો, પછી તમને પાછો મળું. પાણી સાથે તમને મળી જશે પાછું જરી છે કે મને આ બધા એમ કહે કે આમાં કઈ શાક આજમાં છે નહીં, 500 ગ્રામ શાક નીકળશે ને આ ભાઈ એમ કહે છે કે કિલો દોઢ 2 કિલો નીકળશે શાક છે. અને અહીં તો પાણી છે એટલે શાક છે જ નહીં. તો કઈ કાપી લીધી આવું વસ્તુ દેખાડે એવું નથી, પણ મને શરમ લાગે.
એય દેખાડો કે.
ના.
વાહ ભાઈ, તો બે માછલી પકડાઈ જશે. વાહ ધનજી બીજા ભાગ ને ધનજી ખાઈ જતો જલ્દી દૂર.
મિત્રો, જરાક આગળ.
હાલો, તો આવી રીતના કઈ ઉલસવાનું છે ને, અહીં તો બોલે રાખજે હો.
આપણે સપલા
ઓય તું ગમે ના જાવ તારે બોલવાનું છે હો.
હા યા.
તો મિત્રો આવી રીતનું કઈ ઉલસવું પડે અમારે. પેલા આમાં કસલો નીકળશે, આવડો કસલો. જોઈ લે બળ કરે, જોઈ લે બળ કરે, આવડા બધા બળ કરે છે. તગારું લઈને અહીં લે આમ ઉલસવાનું છે. પછી એને પૂછી લે છે કે તો અમારે તાત્કાલિક આ પાણી ખાલી થઈ જાય ને તો પાણી મળી બધું શાક પકડાઈ જાય, નકર છે ને શાક પકડાય નહીં. અમારે ખેલે ખેલે દર વખતે તાઈ શાક ન હોય, પણ અહીં આ સાઈડ વધારે શાક હોય તો એ સાઈડ આ ફેરી છોકરા વધારે આવી જાય. આ ભાઈ એમ કહે છે મને મહેરબાની કરીને વીડિયો લેતા ન કરી કે હું આગો ભાગી જાઉં એમ કે. બોલો હાસીને ભાગી જાવ તો હાલો, તો આવી રીતનું ઉલસવાનું છે અમારે.
વિખાઈ.
વાહ વાહ, રમતી સડી ગયેલા હે આજમાં. તું એ હતી પણ આરમે રમતી સડી ગઈ
કોણ? હું કાંઈ નહીં રમતી સડી લે.
તો કોણ સડી ગયું?
કાંઈ હું તો સાને મને ઊભી છે અહીંયા.
ઉલસવા તગારો લે, ઓલા પાસે તગારો લઈ લે ને તું ઉલસ.
એ લઈ તો ભીજા તગર લઈ તો ફગાવે થોડું એમ ભગાઈ.
અમે એને ભાળ્યો ભાઈ. તો મિત્રો ફાઇનલી તો પકડવા મળ્યા છે ને. હવે આ લે પાણો ઉસકે હો કાજલે કઈ નીકળો હોય હાથ નાખ તો ખબર પડે.
નીકળ્યો કાંઈ? કાંઈ નથી તમારે હગું હોય.
કાંઈક તો હશે તે કહેલો બેલો બેઠો હોય. આ ધનજી તો જો અમારે બગડ્યો આખે આખો ફાઇનલી. આ પાણા બધા ઉસકેલા કોલેજ એટલે મારી આવડા ત્રણ બાકી છે ઉસકે તો. મિત્રો ફાઇનલી જો આમ બહુ બાટી ધબધબાટી બોલાવે અને જાવ એને એકલું માહિલી ફેંકવા મળી ગયું છે. જાવ એને બહુ બાટી.
કે તો મિત્રો, હું મારું છે લાડે.
જો તમારી વાત સાચી છે, લાખ રૂપિયાની વાત કરી તમે. ઓય ઓય બાપ, એ રાવા દે એ ભાઈ મુરત કર લે.
તાસે મહલ્યું તાસે
ઓય બાપ,
આ ખાડામાં છે હોય છે.
જો કે તગારામ નાખી આઈ
ડોલ થઈ ગઈ.
તો આઈ મોટી ડોલ થશે હે,
આ તગર મને ઠેકીને વીર રહે બધું. તગર મને ઠેકીને વીર રહે.
મોટી ડોલ લાવો ને. અહીંયા અહીંયા ઉભી રહેતો તો ઓલા પણ રાજુભાઈની પાછળ ના હોય બધા પકડી લો માહિલ. હાલો
હું આમ
હાથમાં કેમ રે, પણ હવે ખબર પડી મારે. એ લે, એ ત્રણ વયું ગયું, બે બે. એ ડોલ લાવો, એ ડોલ
આમાં નાખો આમાં.
લાવો, હાલો નાખો.
પકડો પકડો.
લે આમાં ઠેકી ગયેલા.
એ ભાઈ
તારથી તો માહિતી પકડાય એમ નહીં ને વરસાદે આવવા મળ્યો. બોલો અમારે અહીંયા તો
આ કોઈ પકડ્યું તો આ બધું.
હાલો.
મિત્રો ફાઇનલ છે ને માયક આપણે કાઢવા પડ્યા, કેમ કે વરસાદ આવવા મળ્યો તો માયક ખાલી નીકળી પછી કે આમ ખુલી જાય. કઈ પકડે હું છે વેખું છે કરકાપડું વેખું. વાહ વાહ, એ વેખું પકડ્યું મસ્ત મજાનું, કઈ ઘટે નહીં એવું. ધોતો તક ધો.
પાણી ઉડશે પગ.
પગલે ભાગ આવે છે આખા ભાઈ.
આ એટલે પકડાઈ ગયો પાણી પાછું હતું એટલે આપણે લેન નાખી છે ને એના કારણે આ ખાલી થાય છે.
થોડી તો કમ દેખ જ
હાલો કરો.
તો ફાઇનલ પાણી
દોસ્તો જો
કેવડો મોટો પાણો ઉસકે ઉસકી જો વાત થાય બધી બોલે રાખે, એમ બોલે રાખે, બાકી બોલે રાખે તને માયક શું લેવા
ઓલો ડોલ થઈ ગઈ.
આમાં છે.
વાતમાં સાખોલા રાખો, ડોલમાં નાખજો ની.
કહેલી કરડે છે આપણને એમ લાગે.
કઈ કરશે કાદાલ એ આ તો વાહ.
હા એટલે પકડી અમે બે એવું છે ત્રણ, આમ તો ચારે પાંચ હંધે 10-12 જણા થઈ પકડી શાક ડાકણી ઝીલું ઉલટું મેં આજમાં તો તું ના શું કરેલી?
આઈ.
પાણી કાઢું હા તો કસલો દેખાય તો એમાં તે.
પાણી થોડું થાય કહેલો ના ન દેખાય, જડ્યું નથી તો તોય ન જડે પાણી.
હવે તો બધું ખાલી તો થઈ ગયું તો ઘણું ખરું.
આઈલી પાણી આવે ને ફાઇનલ આ મોટી સી કહેલી છે કે ધનજીભાઈ કરડી જશે ને ધનજીભાઈ કરડેલી ત્યાં છે દેખાડી દે. હાલો તો ધનજીભાઈ દેખાડો તો કેમ કરડી આમ જુઓ કાંડે ડિઝાઇન કલાકે મેં છે ને લીંબુ એનું દાંતે કરીને ભાંગ્યું તોય મોટું હતું ને એ ભાંગેલ છે તો એ સટક છે. ખારા મારી વાત તમને જણાવવાના છે પણ હું નહીં મારું મશીન તગડા તગડા કરવા એટલે કાજલ કહે છે કહી દે હાલ કેતો
આવી તું કો તો કૂતરા ખાય.
ઓલા આપણે એક બે ને ઓલા આપણે ત્રણ કૂતરા છે ને ઓલા આપણે હાવીસ આવી દિલા ભાઈ સંડાસ બે જણ એનું ખાવું ન જોઈએ કેમ કે એ કમ્પ્યુટર તો હોય હાવીસ બધું ઇમ્પોર્ટન્ટ ખાતા હોય. સંડાસ છે ને હાવીસ નો સંડાસ કૂતરા ખાય ને હાવીસ ના સંડાસ ની વેલ્યુ પાછા આપણા સંડાસ તો કોઈ જોવે નહીં, બોલો હાવીસ ના તો વેલ્યુ. તો તમને મજા આવી તો લાઈક કરી દેજો કા. આમાં એક કહેલો છે મિત્રો ફાઇનલી ઓલા પણ
કંજી ગયેલી.
મિત્રો આપણે સરસ થોડાક દૂર આવી જાય કેમ કે ઓલાના કસલો જડી જશે, કસલો પકડે છે પણ ના પાસે જવું નથી કેમ કે ભાઈ હંધાય બોલે ભાઈ અત્યારે બે ફાર્મમાં હંધાય બોલે મોજમાં આવી ગયેલા ફૂલે ફૂલ. કેમ કે આમાં અમે બે જણા વીડિયો ઉતારીને તો એને વીડિયો ઉતારવા દેવાની ગણતરી નથી કોઈને. થોડોક વીડિયો નિહાળી લેજો, એમાં ગાઈડો લગભગ વિડીયોમાં નથી પણ આ તો છે ને અમારી ભાષા પાછી એક ગુજરાતી બોલે તો દરિયા કિનારે રહી તો થોડીક અલગ લાગી હોય તો તમને બધાને સોરી દિલથી. બાકી આમ જો ધાપ ધપટીને બહુ બોટી અનલિમિટેડ મોજે દરિયાને દેશી નોળિયાની નીકળે છે. આપણે શાક પકડે રાખવાનું છે ને પકડવાનું છે ને પકડીએ છીએ ને શાક તમને પાછું ઘરે જઈને દેખાડશું મસ્ત તમને કેટલું શાક ચડ્યું છે ને કેટલું નહીં. અને બાકી કેમ પણ હાવીજનું પણ મેં કીધું એ પ્રમાણે હાલે કે.
ફાઇનલી આપણે તો અહીંયા કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે, બધું મસ્ત મજાનું પકડાઈ ગયું છે ને હવે પાછો દરિયો ભરાઈ ગયો છે. બધું શાક પકડાઈ ગયું છે આખા દરિયાનું. અને ઓલા પણ એક બીજો કસલો જડ્યો છે ને હવે અમે ભાગ્યા છીએ ઘરે અને કસલા પકડતા જઈ અને જાય છીએ હવે ઘરે. ફાઇનલી તો એટલું શાક આવી ગયું છે અને આવી રીતનું કંઈક શાક આવ્યું છે. મારે માછલીયું, કસલિયું ને કાકરા ને બધું આવી ગયું મિક્સમાં. એટલું શાક આવી ગયું ને કેટલો દેખાડો તમે વીડિયો નિહાળો એટલે તમારો આભાર યાર, thank you. અને જો શાક તો આવી ગયું છે એમ તો થોડું કઈ છે. એ મહેન્દ્ર દે અમારું બેટું એક તો અહીંયા અમારે ખાવાનું થતું નહીં, મીંદરા ખાઈને ગયા એવું છે. કારણ હાલો તમે પગ જોઈએ હાલો ને હાલો હાલો.
આવું કંઈક છે.
મોંડી આવી ગયું છે મસ્તીનું ઝીંગેર.
હા, ઝીંગેર છે હવે.
ઝીંગેર કેવી આવી ગયું જોરદાર, કાંઈ નો ઘટે. પછી આ છે કસલો, કસલા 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 કસલા, આને કહેવાય વેખું.
આ સુરતી કઈ કહેવાય.
અહીંયા છે એક બીજો વેખું. મારે છે ને હર્ષદભાઈ આવી જશે ફાઇનલી. શું લેવા આવ્યા ખબર છે? મને ગિફ્ટ દેવા ગઢા ભીંડા લાઈવમાં જેકે બોલો.
રાખડી બાંધવા આવ્યા એલા ભાઈ, ભીંડા લેવા ને આવ્યા.
હું દરિયામાં તો એટલે દરિયામાં તો એટલે મને ખબર નહીં, બાકી લાઈવમાં વાત કરી હતી કે તમારા માટે ગడ్ડો ભીંડો આવી છે કંચનબેન કહેતા. તો લાવ્યા લાવ્યા પણ લાવ્યા ને ગડ્ડો તો ગડ્ડો માઇન માઇન બેડો બીજો ખાવાના છે ને.
હા, તો હોય એવો લાવે ભાઈ, ગడ్ડો તો ગడ్ડો. હા, લાવ્યા ભાઈ, લાવ્યા છે.
Thank you Harshadbhai, લાવ્યા એટલે મોજ કરો યાર.
તો આજનો વીડિયો કંઈક આવો હતો. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન આવે તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.